જે લુખ્ખા તત્વોએ હાથમાં હથિયારો લઈને પોલીસને ધમકાવ્યા હતા અને પોલીસને જતા રહો નહીતર મારવામાં આવશે તેવી ધમકી આપી હતી, તે લુખ્ખા તત્વોનો આજે અમદાવાદની પોલીસે વરઘોડો કાઢ્યો છે અને વરઘોડો પણ ત્યાં જ કાઢ્યો છે જે જગ્યાએ તેમણે દાદાગીરી કરી હતી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. ગઈકાલે અમદાવાદ પોલીસને ધમકાવતા અને હથિયારો બતાવતો એક વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ પણ થયો હતો અને આ મામલે અમદાવાદની પોલીસે તેમની આબરૂ પણ ધૂળધાણી થઈ ચૂકી હતી. પોલીસે જે આરોપીઓ હતા તે આરોપીઓમાંથી ત્રણ જણને ઝડપી લીધા છે અને આરોપીઓને આજે ઘટના સ્થળે રખિયાલ લાવવામાં આવ્યા હતા અને તેમનો વરઘોડો અને સરઘસ પણ નીકાળવામાં આવ્યું હતું. આ આ આરોપીઓ છે તેઓ ન માત્ર સામાન્ય લોકોને ડરાવતા ધમકાવતા હતા અને હથિયારો લઈને ફરતા હતા, પરંતુ પોલીસની પીસીઆર જ્યારે ત્યાં આવે છે તે સમયે આરોપીઓ પોલીસને કહે છે કે ચલે જાઓ સાહેબ વરના બહોત મારુંગા. આ ઘટનાને પગલે અમદાવાદની પોલીસ છે તેમની છબીને ડાઘ પહોંચે તેવી પરિસ્થિતિ ઊભી થઈ હતી અને આરોપીઓને આજે કાયદાનો પાઠ ભણાવવા માટે ઘટના સ્થળે લાવવામાં આવ્યા હતા અને તેમનો વરઘોડો અને સરઘસ પણ નીકાળવામાં આવ્યું છે.
બસ હાલતો નહીં, હાલતો નહીં, હાલતો નહીં.
પાછા આવી જાઓ ભાઈ, આપણા પાછા આવી જાઓ.
આ સાઈડ.
પાછા આવી જાઓ, પાછળ આવી જાઓ, પાછળ આવી જાઓ ભાઈ. ગાવિત સાહેબ, ગાવિત સાહેબ, આવજો, આવજો. થોડાક થોડાક. ગાવિત સાહેબ, ગાવિત લે, ઓકે, બસ ખબર નથી પાછળ. પાછળ લે, આપણા પાછળ તો જાઓ, થોડી જગ્યા થાય.
ચપ્પલ બસ બસ ભાઈ, क्या कर रहे हो?
Mobile mobile.
પાછળ રહ્યો ને, અધ્ધર કરી નાખ.
શાંતિથી, શાંતિ, શાંતિ ભાઈ, શાંતિ. મોબાઈલ.
પેલો હાથ જોડે લે. અધ્ધર કર.
પાછા આવો, આપણે પાછા આવો. એ મોબાઈલ પાછા પાછા પાછા.
અહીંયા ધ્યાન રાખ ઉપર. થોડું ઊંચું કરી દેવું હોય તો. હાલે, બસ બસ, ઉપરથી હાથ છોડ દે.
અરે આઈએ બહાર. મોબાઈલ અરે વડીલ, એટલે પાછું લઈ ગયા. હું તો ગાડીઓ પૂરા આવી ગયા, પૂરા પૂરા આવી ગયા. ઉપર ઉપર કરને સ્ટેન્ડ का गया, स्टैंड नहीं है यार, तकलीफ तो स्टैंड का आएगा.
બસ, પાછળ પાછળ.
આ પ્રકારના સમાચાર માટે Hotline News ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.